અમારે જવાનું છે મહુવા, રિપોર્ટ કરાવવા પડે એમ છે. શું રિપોર્ટમાં આવ્યું છે તો એ પણ હવે આગળ તમને કહી. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે અમારે જવાનું છે મહુવા, કેમ કે દવાખાને લઈ જવાના છે. હજી તમને બધાને ખબર જ છે કે કાલ હેતાશભાઈને એ આવ્યા છે, તો હેતાશભાઈને મજા નથી ને બેનને મજા નથી, અને પતુભાઈને અને પૂજાબેનને એક હારે બધાને દવાખાનામાં છે ને દાખલ કરી દેવાના છે. તો બધાને લઈ જાય છે દવાખાને. એટલે છે ને અમે પતુભાઈ હેતુભાઈને વધારે ન કાઢીએ, કેમ કે આવું ઠંડુ વાતાવરણ છે અને માંદા પડી જાય, એટલે અમે છે ને વધારે એને બહુ આગે પલ્લે કાંઈ લઈ ન જાય, કાંઈ વધારે ફરવા ન લઈ જાય. અને અમારા હેતુભાઈ પણ રેડી થઈ ગયા છે, હવે દવાખાને તો લઈ જ જવા પડશે. પતુભાઈ પણ રેડી થઈ ગયા. જય હો દાદા. પતુભાઈ જય હો દાદા. લાઈક કરજો. કેન પાસ આવું? હે, ક્યાં જવું? આમ જતો દખને, દખને, દવાખાને નહીં, દખને. બોલો, આવા નાના છોકરાને મસ્ત બોલતા આવડે. કેમ પૂજાબેન?
જય માતાજી, રામ રામ બધાને.
હા, તમારે જવાનું છે? હવે જાવ ને બેન. આમ જો બા, આમ જાય. માર બા સા પી, માર બા એકલા રહેવાના છે બહુ. આમ જાય દવાખાને હો. જય માતાજી.
જય માતાજી.
આમ જઈ આવી મવા.
હા, હાલો ચા પીવા.
હા, ચા પીવા બાન ચા તો પીવી પડે ખબર, 10 વાગી જાય એટલે. તમે બધા જાય હો. હા, તો હાલો બધા રેડી થઈ ગયા તો ફટાફટ હવે જાય. આ તો ભાઈ મૂકો, આ આપણે થોડું ના લઈ જવાનું હોય.
હાલો બા જાય હવે.
પછી Doctor સાહેબ લઈ જાય.
હાલો મોડું થાય, હાલો ફટાફટ.
ભાગો, હાલો ફટાફટ હવે જઈએ. તો બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બધાને આ દવાખાને લઈ જાય છે તો બધાને ના હું કે છે, કેવી રીતે દવા આપે છે ને તપાસ કેવી રીતે કરે છે ને કયા વારો આવે છે ને એ બધું તો હવે ના જોવા હે. તો હવે અહીંથી ફટાફટ હવે જઈએ મહુવા, કેમ કે પેલા રિક્ષાની વાટ જોવી જોઈએ. રિક્ષા મળશે ને ત્યાં જાઉં મહુવા. તો રિક્ષામાં જવાનું હોય ને અમારે, એટલે આવી રીતે ઊભાનું ને બેહવાનું. આમ જો એ તો ભાઈ અમારે, એ તો ભાઈ નાનું એવું મોઢું થઈ ગયું કા ભાઈ, એનો આ વાતાવરણ એવું છે કા નથી એક આવતી, એકા ને આવતી એટલે રિક્ષા નથી આવતી. હું છે ને કહી દઉં કા એવું બોલવાનું અમારું પતુભાઈ નું.
હા,
હું પૂજાબેન રિક્ષા મળશે કેમ લાગે?
આવશે જ ને.
એવું છે. હવે જોઈએ વાટ રિક્ષાની, રિક્ષા આવે એટલે અહીંથી હવે ડાયરેક્ટ જાય મહુવા. ફેમિલી મવામાં પોગીને પાછી રિક્ષા બંધી લીધી છે. હવે અહીંથી અમારે જવાનું છે હોસ્પિટલે કા બેન? પાછી રિક્ષા બંધી, આ બીજી વાર રિક્ષા બેહા. બોલો, તો આવું છે અમારો મહુવા.
ફાઇનલી ફેમિલી પહોંચી ગયા છે અમે સરકારી હોસ્પિટલ. અહીંયા અમારે દવા લેવાની છે. કેમ પૂજાબેન, તમારે લેવાની છે કે? તો વાંધો નહીં. તો હાલો બેન નહીં જાય છે તો ફટાફટ હવે છે ને કેસ કઢાવવો જોઈએ. પેલા ફેમિલી કેસ કઢાવી લીધો છે ને હવે વારંવાર એક મેન વાત, મારે પણ હજી દવા લેવાની છે. તો કેવાની દવા લેવાની છે, કેસ કઢાવવો એટલે રિપોર્ટ કરાવવા પડે એમ છે. તો દવા લેવાની છે તો કેવાના રિપોર્ટ કરાવવા પડશે ને એ બધું છે ને તમને બધાને ખબર પડી જાય. તો આ મારો કેસ છે ને અહીંયા જો અમારા પૂજાબેન એનો કેસ લઈને ઊભા. કા પૂજાબેન? અહીંયા અમારા પતુભાઈ. તો છે ને આગળ બેનને આવે ને વારો આવે એટલે ફટાફટ હવે બતાવી લે પેલા. મારે એ તો જો તપાસ કરે ને લઈ લીધી બત્તી. આમ જો સાહેબ તપાસ કરે, જો તપાસ કરે. આ ભાઈ અમારે રમતું કરે એમ છે. આ બેનનો આગળ વારો આવશે કા બીજી જગ્યાએ જવાનું છે ને. આમ જરા રમતું કરે છે. આ બત્તી હાટો રડે આમ જો સાહેબની બત્તીને હું કરવી હે?
પકડો તમે.
લાવ
તમે વારા મૂકો તો મારો કઢું તો આને પકડો ને ઘડીક વાર અહીં.
એ હાલો તો હવે છે ને બેન ને એનો કેસ કઢાવવા જાય. તો ભાઈ મને Doctor પાસે જઈ આવ્યા અને ડોક્ટરે દવા લખી દીધી. તો બેન છે ને ઓલ પર દવા લઈ છે. સંદીપ પણ આવી ગયા.
જય માતાજીને રામ રામ ફેમિલી. તો આવી ગયો કારખાનેથી ઘરે.
હા, ઘરે દવાખાને કઈ રીતે મજા નથી એ બધું તમને છે ને ઘેર જઈને કે.
એટલે કારખાને દવાખાને આશ.
એટલે પેલા દવા લઈ લે. બે આના હેવાયા છે સમજો.
એ તો બટા એ ભાઈ રમવા દે.
બે ને શરદીની દવા લઈ લીધી અને મારી તબિયતની દવા લઈ લીધી છે.
જાય જાય.
તો મારી દવા શું છે ને હું રિપોર્ટમાં કીધું એ બધું છે ને તમને ઘેર જઈને કે. કા સંદીપ?
હા, હાલે આને હાલે એક લડે.
તો
આ આ આ
યાર રેહાણો
એને આવું હોય
જો લે
પણ બે મારે કેમ તેડવા?
સંદીપ છે ને પતો ને મૂકવા જાય. અમે મા દીકરો છે ને અહીંયા ઊભા છે ને આ બેન જો એકલી દવાઓ લઈને આટા મારે.
કેમ માથે ઓઢું આમ માથે કે હું ઓઢું તો આ વહી જાય.
એવું છે, કાંઈ વાંધો નહીં. એટલી બધી દવા કોની કઈ દવા છે કઈ ખબર જ ન પડતી.
તમારી પૂજી પાસે આ એતાંશની બધી, આ પ્રતિકની બે બોટલ, આ મારી, તમારી પૂજી પાસે છે.
એવું છે. ઓય બાપા, મારી એ લે.
કેટલી લેવી મારે?
અરે આમ તો જો કેટલી બેન દવા લીધી એ. કેમ કે દવા તો લેવી પડે, બધાની દવા લીધી આજે. તો ફેમિલી દવાખાનાનું કામ પૂરું કરી નાખ્યું ને આવી જા માસી પાસે. કેમ છે માસી, સારું છે ને?
હા, સારું છે હો.
તો વાંધો નહીં.
રામ રામ ને સીતારામ બધાયને, જય માતાજી.
આ વાહ માસી વાહ. આમ જો આ છોકરો અમારે જો આમ જો આ બેન પહેરાવીને વહી ગઈ.
ઈ મને ભાળી ગયો.
લે ને એને લે ને સીધો કર. બસ્સા રાખને છે ને એમાં એમ છે કે ટોપી પહેરાવી દીધી. આ ટોપી એને ગમતી નથી. આમ જો
નહીં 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 નહીં,
ઈ હાય હો મારી.
ટોપી એને ગમતી નથી એમ છે એને.
શરદી જ લાગશે ને.
હે
હા, સારું છે હો, બધાયને સારું છે જો.
તો વાંધો નહીં.
હા,
એ આનંદ જતો.
દરેક વસ્તુ આ આઈટમ દરેક જાતની મળશે, નાનાની મોટાની, 0 થી માંડીને મોટા લેડીઝ છે બધાયનું આ મળશે.
હા હા
એક ફેરી આવો એટલે વારંવાર આવતા થઈ જશો, વ્યાજબી ભાવ.
હા.
જો માસી કહી દીધું છે તો મવા દીકરો આવતા હોય તો ખરીદી કરવા આવી જાઓ માસીને. ના કેમ પૂજાબેન, તમારે શું લેવું?
કાંઈ નહીં લેવું મારે.
તો તમે જોવો છો માસીના શું છે એમ એવું છે. આ મા દીકરો કાંઈક ખરીદી કરવાનું કરે છે, પણ હવે કાંઈક જે ખરીદી કરવી કરી લે ને. સંદીપને એ તો હજી આવ્યા નથી, કેમ કે એ ગયા કોડતમાં, કેમ કે પતુભાઈને લઈને ગયા. હવે ક્યારે આવશે કેના ખબર, પણ અમારે જે થોડી ખરીદી કરવી છે શિયાળા માટે તો લઈ લઈએ. ખરીદી કરતા હતા સંદીપ પણ આવી ગયા. આમ જો સંદીપ, સુંગરીનો માળો લાગે કે મેન મેન પહેરાવ્યું એને, એનો ફિટિંગ નથી, રેડી છે એનો.
એટલે પણ આ બહુ બહુ ફિટિંગ હોય ન લીધી હો.
આમ જોતા સુંગરીનો માળો અસલ સંદીપ, સુંગરીનો માળો બાપુ.
બોપુ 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 બોપુ. એટલે ગોલું મોલું ગોલું મોલું ગોલું મોલું.
એ બેન હે ગોલમલ, હવે તમે રમાડો. એનો લીધું કે મને? હે બેન એવું છે. આમ જો નાઇટ પેન્ટ ને એવું બધું લે છે, તો ખરીદી ફટાફટ કરી લઈએ. ફેમિલી ખરીદી કરવાની હતી તો ખરીદી કરી લીધી અને હવે અમે જઈ.
હવે તમે જાઓ ને હું જાઉં કારખાને પાછો.
હવે યા જાઓ.
મવામાં આવ્યો પણ હાલી હાલીને થાકી જા. એક હેતુ ભાઈ આવ્યો હતા, એક એલા પણ તેડ ભાઈ ને.
હા તમારે તો ખાલી હાલવાનું હોય, અમારે તો તેડીને હાલવાનું હોય. સકવાડી દે છોકરા. હવે કાંઈક રિક્ષા મળે ને તો ઘેર વયું જવું. ફાઇનલી ફેમિલી આવી જશે મોવાથી ઘરે ને કેટલા વાગ્યા તમને કહું છું, 3 વાગી ગયા. બહુ વૈયા મોવેથી ઘેર. આમ જો આ પાકેટ ખોડાય એમ જો એની મમ્મીનું. વાગી જશે 5 ને અટાણે અમે કામ લઈ લીધું છે મેથીની ભાજી કટિંગ કરવાનું કા, તો મેથીની ભાજી છે તો એક સુધારતા જાય, એક શું કરતા જાય, એક ખૂટતા જાય, એવી રીતનું એમ ને. ને અહીંયા મારા બાને આપી દીધા છે હેતુભાઈને રમાડવાનું. હેતુ ભાઈ જરાક બોલ તો કાક. બા બા હા હાથ બેહી જો કા. હા હું કે, હું કે હાવ હાથ બેહી ગયો ને ભાઈ. અમારા હેતુભાઈ છે ને હાવ હાથ બેહી ગયો. બેન કે કોને પવણા આવ્યા, કોઈ પવણા આવ્યા ને પણ શરદીના લીધે કા બેન. પણ હવે હાથ બેહી ગયો તો શું કરું? તો કાંઈ નહીં, હવે ફટાફટ હવે છે ને હા સુધારવાનું છે તો સુધાર નાખું. અને હા મેન વાત છે કે તમને કહેવાનું છે કે શું રિપોર્ટમાં આવ્યું ને કહેવાની દવા લીધી તો એ બધું તમને કહેવાનું છે. તો આગળ હું તમને છે ને પહેલાં કહી દઉં. પહેલાં છે ને ફટાફટ બેનને કામ કરતા હોય તો મારે કામ કરવા તો લાગવું પડે ને, તો ફટાફટ કામ કરવા લાગુ. ને આગળ સંદીપ આવે ને એટલે તમને આગળ છે ને જવાબ દઈ દો, કેમ કે મેં સંદીપને પણ કાંઈ કીધું નથી, એટલે સંદીપને તમને બધાને હારે કહી દઉં. સંદીપ આવી જશે મવેથી ઘરે ને આજે છે ને હવે તમને કહી દે કે અમે કેવાના રિપોર્ટ કરાવ્યા હતા, કઈ રીતે એમ કહેવાય કે દવાખાને જવું પડ્યું અને શું રિપોર્ટમાં આવ્યું છે, તો એ પણ હવે આગળ તમને કહી દઈએ. કાં ને સંદીપને નથી કીધું.
હા, મને નહીં ખબર હું રિપોર્ટમાં આવ્યું હતી. હું તો આવ્યો હતો.
હા સંદીપ તો વહી આવ્યા હતા એટલે રિપોર્ટમાં કંઈ પછી કીધું નહોતું, એટલે હું હવે તમને કહી દઉં કે રિપોર્ટમાં શું આવ્યું ને પહેલાં શું થયું હતું ને એ તમને કહી દઉં.
હું છું પેલા મને એ તો કે.
યાર તમને ખબર છે હવે જાવ નહીં ખોટા. કેટલા દિવસથી દુખતું મને પહેલાં કહી દઉં. પહેલાં કેટલા દિવસથી દુખતું?
સાચી વાત. અઠવાડિયું નથી ગયું પોતે કે
હા તો અઠવાડિયાથી છે ને મને દુખતું હતું અહીંયા પેટમાં, અહીંયા પેટમાં દુખતું હતું ને તો પછી આમ એમ કહેવાય કે ધીમો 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 આમ દુખાવો હતો. તો અમારે એમ હતું કે અમે છે ને દવાખાને જઈ આવીએ, તો દવાખાને ગયા અને રિપોર્ટ કરાવ્યા અને રિપોર્ટમાં કેવું આવ્યું તમને કહું. રિપોર્ટમાં એવું આવ્યું છે કે અટાણે છે ને એમ કહેવાય કે એટલે તમે સમજતા હે બીજું ઈ નથી, Pregnancy વાત નથી, Pregnancy નથી ફેમિલી. એમને છે ને અહીંયા પેટમાં દુખતું હતું, જો આ સાઈડ પેટમાં દુખતું હતું તો આમાં પડખામાં, એટલે છે ને રહેવાતું નહોતું.
પડખામાં
એટલે હું કંઈક હવે છે ને દવાખાને બતાવી લેવું છે.
પતુઓ
તો દવાખાને છે ને બતાવી લીધું છે ને દવાખાને એમ કીધું છે કે અટાણે છે ને તમને દવા આપી દઉં ને જો ધીમું ધીમું દુખતું રહે તો પછી છે ને બધા રિપોર્ટ કરવા જોઈએ. અને ઓલું શું કરવું પડશે સંદીપ?
સોનોગ્રાફી એલા એક્સરો એક્સરે
ઓલો સોનોગ્રાફિક નહીં, એક્સરો કઢાવવો પડશે. જો અટાણે દવાથી સારું થઈ જાય તો સારું છે. તો આવી રીતે છે ને મને બહુ જ દુખતું પેટમાં ને એટલે હું કહું છે ને દવા લેવી છે, બહુ સહન કર્યું. તો પછી તોય ધીમું ધીમું મોડું પડી ગયું, પણ તોય હું કહું છે ને દવા લઈ લેવી છે. તો દવા લઈ લીધી છે ને અટાણે એમને એમ દવા આપી છે. ને Doctor સાહેબે એમ કીધું છે કે તમે કાંઈ વજન નહોતો લીધો ને એમ, એટલે વજન લેવામાં કે ઉસકવામાં કાંઈ એવું આવી ગયું એમ ઝટકો લાગ્યો હોય તો એવી રીતે દુખે કાશે ને, આંસકો આવી ગયો હોય તો એવી રીતે દુખે.
આસકો બસકો જો
હું કહું કે એવું કાંઈ યાદ ન રહે, કેમ કે અમારા ઘરે તો ડોલો ને એવું બધું એમ કહેવાય કે ઉપાડવાનું એવું બધું હોય તો હવે કાંઈ યાદ ન રહે કે લીધો કે નહીં લીધો. તો એવી રીતે છે ને દુખે છે, કાંઈ વાંધો નહીં, હવે સારું થઈ જાય. દવા લીધી છે ને તો દવાઈ પણ આગળ તમને નીચે જઈને બતાવી. અને Pregnancy બાબતનું નથી, પણ આ તો અલગથી એમ કહેવાય કે આગળ પડખામાં દુખતું હું તો દવા લીધી છે. તો આવી રીતે છે ને દવાખાને ગયા ને એટલે અમને કીધું, તો તમને આજ મેં કહી દીધું. સાચી વાત ને સર? ને વધારે મને ખુશી આજ એવી થઈ છે કે છે ને આજ એમ કહેવાય કે વધારે રિપોર્ટ ને એવું બધું ન કરાવવું પડ્યું. બધા છે ને અલગ અલગ રીતે મને બીવરાવતા હતા, એ કે આ હે ને આ હે, એટલે સારું છે હવે કાંઈ નહીં આવ્યું ને એમને એમ દવા ખાલી આપીને. એટલે હું તો એમ જ કહું કે દાદાની દયાથી દવાથી સારું થઈ જાય, એટલે હવે ઓલા નહીં કરાવવા પડે. કેમ લાગે?
હા,
હા, તો સારું સારું થઈ જાય. અને આવી રીતે હતું ને અમારે આ પતુભાઈને અને હેતુભાઈને અને પૂજાબેન ને બેનને ને બધાને દવા લેવાની હતી ને તો એને પણ દવા લઈ લીધી છે ને એક એક ડોઝ પી પણ લીધો છે.
શું છે
પણ મારે છે ને હાજે પીવાની છે, એટલે હું હાજે પી ને આને બાપ દીકરાને નખરા, હા, આને શરદી થઈ ગઈ છે.
આને શરદી થઈ ગઈ ફૂલ.
કેમ કે છે ને ફેમિલી બરફ બહુ ખાય, હું તમને કહું ને ફ્રીજમાંથી છે ને બરફ બહુ ખાય અને સોડા પણ પી.
બરફ કેટલો ખાય પણ ફ્રીજમાં લઈ ખાતો નહીં હવે,
તમે અમુક વિડીયોમાં જોયું હશે સોડા હતા ને પી છે, એટલે છે ને અમારા પતુભાઈને શરદી ને એવું થઈ જાય.
બરફ નો ખાતો હવે, સોડાય નહીં પીતો હો બેટા.
પણ હવે છોકરું કહેવાય એવું શું કરું, લ્યો રડે તો દેવું પડે કા સંદીપ?
હાલો નીચે દઈ, હાલો નીચે દઈ.
તો હાલો ફટાફટ હવે નીચે જઈએ, કેટલી દવા આપી ને એ તમને દેખાડી દઉં. જો એટલી દવા આપી, એટલી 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 મારે પીવાની છે દવા.
હમણાં પીવા હાસતી હવે
હા, આ એક ભૂખા પેટની છે, આ સાંજ સવાર જમીને છે, એટલી દવા છે.
જમી
એટલી દવા પૂરી થાય ને તો સારું થઈ જાય.
સારું.
તો ફેમિલી સારું થઈ જાય, કાંઈ વાંધો નહીં. ને આજનો વિડીયો આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો ને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.